નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે હાલ ચોવીસ માર્ચના દિવસે વિશ્વ ક્ષય એટલે કે ટીબી દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ક્ષય મુક્ત ભારતના અભિયાનને સાર્થક કરવા લોક જાગૃતિ માટે કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. એવા જ એક કાર્યક્રમની વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે વિશ્વ ટીબી દિવસની જનજાગૃતિ માટે ઉજવણી કરવામાં આવી હતી. મેડિકલ કોલેજના નર્સિંગ સ્ટાફ દ્વારા નાટક ભજવી અને લોક જાગૃતિ માટે ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હોસ્પિટલમાં આવેલા લોકોએ આ નાટક જોઈ અને ક્ષય એટલે કે ટીબી વિશેની માહિતી પ્રાપ્ત કરી હતી. આ પ્રસંગે હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર હર્ષિદ પટેલ તેમજ આરએમઓ ડોક્ટર નરેશ ડામોર, ક્ષય રોગ વિભાગના વડા ડોક્ટર રાજેશ પીપળદરા, હોસ્પિટલનો સ્ટાફ હાજર રહ્યો હતો.
આજે સમગ્ર વિશ્વમાં ચોવીસ માર્ચના રોજ જ્યારે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી થઈ રહી છે અને આપણે શું જાણીએ છીએ કે દર વર્ષે આ ક્ષય દિવસનો અલગ અલગ થીમ હોય છે. જેમ કે આ વર્ષે થીમ છે "Yes, we can end T B through commitment, invest and deliver." આપણે જાણીએ છીએ કે વિશ્વમાં આ મહામારી ચાલી રહી છે અને ભારત દેશની અંદર વાત કરીએ તો સત્યાવીસ ટકા જેટલો આનો ઇન્સિડન્સ આપણો ભારત દેશમાં હોય છે. અને જેને ડામવા માટે આપણે શું જાણીએ છીએ કે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રીએ બે હજાર પચીસ End T B strategy, End T B program જે ચાલુ કર્યું છે, તે હેતુસર આપણે પણ આની અંદર સહભાગી છીએ. વિશ્વ ક્ષય દિવસની મેઇન હેતુ હોય છે અવેરનેસ, જનજાગૃતિ ફેલાવવાનું, જેથી કરીને આપણે આ એક ચેપી રોગનો સામનો કરી શકીએ અને તેને આપણે ઘટાડી શકીએ. તેવી જ રીતે આપણે પણ છેલ્લા સો દિવસમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના એક ઇનિશિયેટિવ ભાગરૂપે hundred days T B campaign eradication campaign ચાલુ કરી હતી, જેની અંદર અમે દરેક જિલ્લામાં પ્રોગ્રામ ઉજવણો ઉજવાયો હતો અને જેમાં વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પણ સહભાગી હતી. અને તેમાં અમે સો દિવસના કેમ્પેન દરમિયાન વિવિધ દર્દીઓની તપાસ કરી અને જેના તપાસ અને નિદાન રૂપે અમે ટેસ્ટ, જે કે મોલિક્યુલર ટેસ્ટ જે આવે છે, સીબીનાટ, એવું કર્યું અને એની અમે સારવાર પણ આપી. અને આજે પણ આપણે વડનગર મેડિકલ કોલેજ કોલેજની અંદર અમે નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બે નાટક કરવામાં આવ્યા અને જે નાટકના ભાગરૂપે આપણે ટીબી વિશે એક જનજાગૃતિ ફેલાવી અને જેથી કરીને આપણે પણ એમાં એને ઓછો કરવામાં આપણે સહભાગી આપી શકીએ.
શું નામ છે આપનું?
નેન્સી ગોસ્વામી.
અ, શું કહેશો, આજે કોલેજના સ્ટુડન્ટો દ્વારા આપ અહીંયા નાટક ભજવવા આવ્યા છો?
અ, આ Mehsana district bank college of નર્સિંગમાંથી અમે આવ્યા છીએ. આજે વર્લ્ડ વર્લ્ડ ટીબી ડે ઉજવવામાં આવ્યો છે અને જે લોકોને મતલબ જે અત્યારે અમે જે વડનગર કોલેજમાં ઉજવ્યો છે અને લોકોનામાં જાગૃતતા આવે એ માટે અમે આજે એક ટીબી અવેરનેસ માટે નાટક પ્લે કર્યું છે.
કેટલા લોકોએ નાટકમાં ભાગ લીધો?
અમે સાત જણાએ પ્લે કર્યું છે, બીજા લોકો સ્ટુડન્ટ છે. એમને એના ઉપર જે પોસ્ટરનું જે ચાર્ટ બનાવ્યા એ માટે બધું કર્યું.
શું નામ છે બેન આપનું?
મારું નામ ક્રિમી સુથાર છે. અમે Mehsana District Bank College of Nursing Lions હોસ્પિટલથી આવીએ છીએ. અમારા સ્ટુડન્ટ્સે અહીંયા ટીબી ડેના દિવસે ડ્રામા પ્લે કર્યો હતો અને પોસ્ટર કોમ્પિટિશનમાં ટીબી વિશે સમજાવ્યું હતું કે ટીબીને કઈ રીતે પ્રિવેન્ટ કરવું, એના લક્ષણો શું હોય છે અને એની મેનેજમેન્ટ, એનું ટ્રીટમેન્ટ શું હોય છે, એના વિશે આજે ખૂબ સરસ સમજાવ્યું.
શું નામ છે આપનું?
મારું નામ ચૌધરી અવનિશા છે. અમે કઠવાડા નર્સિંગ કોલેજ સતલાસણામાંથી આવીએ છીએ. અમે અહીં સિવિલ હોસ્પિટલમાં ટીબી ચોવીસ માર્ચ બે બે હજાર પચીસ ટીબી ડેની ઉજવણી માટે અમે સાત અમારી કોલેજના સ્ટાર સ્ટુડન્ટે ભાગ લીધો હતો અને અમે લોકોમાં જાગૃતતા લાવવા માટે ઈચ્છીએ છીએ કે લોકોને ખબર પડે કે ટીબી શું છે, તો એની સારવાર કઈ રીતે કરાવવી જોઈએ અને ટીબી થઈ હોય તો કેવી રીતે બીજા લોકોને એનાથી બચાવવા જોઈએ.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર. જમ્મુ અને કાશ્મીર અંગે સંયુક્ત રાષ્ટ્રમાં પાકિસ્તાનની માંગનો ભારતે જવાબ આપ્યો હતો. રાજદૂત હરીશ પીએ કહ્યું કે ભારત એ નોંધવા માટે મજબૂર છે કે પાકિસ્તાનના પ્રતિનિધિએ ફરીથી ભારતીય કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીર પર ગેરવાજબી ટિપ્પણીનો આશરો લીધો છે. એજન્ડાને આગળ વધારવાનો પ્રયાસ ન કરે. આવા વારંવારના સંદર્ભો ન તો તેમના ગેરકાયદે દાવાઓને સમર્થન આપે છે અને ન તો કાશ્મીરને આતંકવાદ અને જમ્મુ કાશ્મીરને સમર્થન આપે છે. પાકિસ્તાન હંમેશા જમ્મુ અને કાશ્મીરના પ્રદેશ પર ગેરકાયદે રીતે કબજો કરવાનું ચાલુ રાખશે. અમે પાકિસ્તાનને સલાહ આપીશું કે તેઓ તેમના સંકુચિત અને વિભાજનકારી એજન્ડાને આગળ વધારવાનો પ્રયાસ ન કરે. અમદાવાદ શહેરમાં નબીરાઓની બેફામ ડ્રાઇવિંગની ઘટનાઓ રોકાવાનું નામ લેતી નથી. તાજેતરની એક ઘટનામાં વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા હિમાલયા મોલ પાસે થાર કારના ચાલકે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હતો. આ ઘટના મોડી રાત્રે બની હોવાનું જાણવા મળ્યું છે, જેમાં થાર ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા હતા અને બાદમાં રાહદારીઓ સાથે મારામારી પણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ વસ્ત્રાપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. પોલીસે આરોપી થાર ચાલકની ધરપકડ કરી લીધી છે. આ ઘટનાએ શહેરમાં નશામાં ડ્રાઇવિંગ અને રોડ સલામતીને લઈને ફરી એક વખત ચિંતા વધારી દીધી છે.
શહેરના બાપુનગર વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ઓગણીસ વર્ષના યુવકની ચાકુના ઘા મારી અને હત્યા કરવામાં આવી છે. આ ઘટના સોમવારે મોડી રાત્રે બની હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે યુવકે બીભત્સ શબ્દ બોલવાની ના પાડતા પાંચ શખ્સોએ તેના પર હુમલો કર્યો હતો, જેમાં તેનું મોત નીપજ્યું છે. પોલીસ સૂત્રો અનુસાર યુવક પર પાંચ લોકોના ટોળાએ ચાકુ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે. આ ઘટનાની જાણ થતાં જ બાપુનગર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસે હુમલામાં સામેલ પાંચેય શખ્સોની અટકાયત કરી લીધી છે અને તેમની પૂછપરછ ચાલી રહી છે. હત્યાનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અનેક સવાલો ઉભા કર્યા છે. સ્થાનિક રહેવાસીઓએ પોલીસ પાસે આવી ઘટનાઓને રોકવા માટે કડક પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે હાલ પોલીસ આ મામલે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરી રહી છે. મહેસાણાના ગણેશપુરા ગામ ખાતે આવેલ વૃંદાવન એજ્યુકેશન કેમ્પસમાં ચાલતી એક ખાનગી કોલેજે એકસો પચાસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મૂકી દીધું છે. કોલેજે વર્ષ બે હજાર બાવીસમાં શરૂ કરેલા સેનેટરી ઇન્સ્પેક્ટર કોર્સમાં પ્રવેશ લેનારા આ વિદ્યાર્થીઓની માર્કશીટ અટકાવી રાખી છે, જેના કારણે તેમનું શિક્ષણ અને કારકિર્દી અધ્ધર તાલમાં મુકાઈ જવા પામ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર સરકારી નિયમો મુજબ ધોરણ બાર પછી જો કોઈ વિદ્યાર્થી અન્ય કોઈ કોર્સ કર્યો હોય તો તેને શિષ્યવૃત્તિ મળવાની જોગવાઈ નથી. આ હકીકતથી કોલેજ સંચાલકો સંપૂર્ણપણે વાકેફ હોવા છતાં તેમણે વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો હતો. જો કે હવે શિષ્યવૃત્તિ ન મળતા કોલેજે આ એકસો પચાસ વિદ્યાર્થીઓની માર્કશીટ જપ્ત કરી લીધી છે. કોલેજના ટ્રસ્ટીઓનું કહેવું છે કે અમને ફી મળી નથી, તેથી અમે માર્કશીટ આપી શકીએ નહીં. વર્ષ બે હજાર બાવીસથી આ કોર્સમાં અભ્યાસ કરનારા એકસો પચાસ વિદ્યાર્થીઓ આજે પોતાનું ભણતર માથે પડેલું અનુભવી રહ્યા છે. માર્કશીટ વિના તેઓ આગળના અભ્યાસ કે નોકરી માટે અરજી કરી શકતા નથી, જેના કારણે તેમનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે. આ ઘટનાએ શિક્ષણને વ્યવસાય બનાવનારા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. હાલ આ મામલે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને સ્થાનિક વહીવટીતંત્ર પાસે આ મુદ્દે ન્યાયની અપેક્ષા રાખવામાં આવી રહી છે.
વિદ્યાર્થીઓ અભ્યાસ પૂર્ણ કર્યો, પરંતુ એમની ફી ભરી શક્યા નથી. શરૂઆતમાં એ વિદ્યાર્થીઓ સાથે એવી વાત થઈ કે સાહેબ, શિષ્યવૃત્તિ આવશે તો અમે શિષ્યવૃત્તિમાંથી શૈક્ષણિક ફી ભરી દઈશું, એટલે કોલેજ એ રીતે સંમત થઈ. પરંતુ પાછળથી નિયમ બદલાયો કે બારમા પછી અમુક કોર્સ કર્યા હોય તો એમને એસઆઈની શિષ્યવૃત્તિ મળતી મળવાપાત્ર નથી.
એટલે એમને સરકાર તરફથી નિયમ પ્રમાણે શિષ્યવૃત્તિ મળી નહીં અને અમને શિષ્યવૃત્તિની ફી, શૈક્ષણિક ફી જે નક્કી કરેલી એ રકમ અમને મળી નહીં. એટલે હવે વચ્ચે વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે આ રીતે સંઘર્ષ થયો, જેના લીધે સરકારશ્રીનો જો નિયમમાં શિષ્યવૃત્તિ નિયમમાં મળવાપાત્ર સમયસર મળી જાય તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત રહેતો નથી. પણ સરકાર આ નિયમ પાછળથી લાવી, એડમિશન થઈ ગયા, વિદ્યાર્થીની પરીક્ષા પૂરી થઈ ગઈ, રિઝલ્ટ આવી ગયું અને પછી પાછળથી નિયમ આવ્યો કે બારમા પછીનો અન્ય કોર્સ કરવો હોય તો એસઆઈમાં શિષ્યવૃત્તિ મળવાપાત્ર નથી.
તો કોલેજને આ નિયમની પહેલાં જાણ નહોતી?
શરૂઆતમાં કોઈ સ્પષ્ટતા હતી જ નહીં આ નિયમ વિશે, કોઈને વિદ્યાર્થીઓને જાણ નથી અને કોલેજને પણ જાણ નહોતી.
સાહેબ, આ ચક્કરમાં હવે દોઢસો વિદ્યાર્થી ભણ્યા છે, એમનું શું?
દોઢસો વિદ્યાર્થી ભણ્યા, અમે બે વર્ષ દરમિયાન જે કર્મચારીઓ હતા એમનો પગાર પણ ચૂકવી દીધો. હવે દોઢસો વિદ્યાર્થીઓને અમે માર્કશીટ આપીએ તો અમને તો બે વર્ષ ભણાવ્યા તો અમારી કોલેજે જે ખર્ચો કર્યો, ભૌતિક સુવિધાઓ આપી, શૈક્ષણિક પગાર બધાને ચૂકવ્યા, તો એનું શું એમ?
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા. ડભોઈના દર્ભાવતીમાં સ્થાનિક આંગણવાડીઓ એક અસહ્ય પરિસ્થિતિમાં કાર્યરત છે. આ વિસ્તારમાં દેશી દારૂની ભટ્ટીઓમાંથી નીકળતી તીવ્ર દુર્ગંધ અને ઉભરાતી ગટરોની દુર્ગંધે બાળકો અને કાર્યકરોનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. આંગણવાડી જે નાના બાળકોને પોષણ અને પ્રારંભિક શિક્ષણ પૂરું પાડવાનું કેન્દ્ર છે, ત્યારે સ્થાનિક સૂત્રો અનુસાર દર્ભાવતીના કેટલાક વિસ્તારોમાં ગેરકાયદે દેશી દારૂનું ઉત્પાદન લાંબા સમયથી ચાલી રહ્યું છે. આ ભટ્ટીઓમાંથી નીકળતી દુર્ગંધ હવાને ઝેરી બનાવી રહી છે. બીજી તરફ શહેરની ગટર છેલ્લા બે વર્ષથી ઉભરાતી ગટરોનું ગંદુ પાણી રસ્તા પર ફરી વળે છે, જેના કારણે આંગણવાડીની આસપાસનો વિસ્તાર દુર્ગંધમય બની ગયો છે. જેની રજૂઆત આંગણવાડીના આશા વર્કર દ્વારા ડભોઈ પાલિકા પ્રમુખ અને આઈસીડીએસના ઉપરી અધિકારીને વારંવાર મૌખિક અને લેખિત રજૂઆત કરી છે અને છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી, પણ કોઈ પગલાં લેવાતા નથી. ત્યારે જેને લઈ અને પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે ક્યારે આ બાબતે પોલીસ કોઈ પગલાં લેશે કે પછી જેસે તેની સ્થિતિ રહેશે તે તો જોવું રહ્યું. રિપોર્ટર આબિદ મુલ્લા સાથે ચક્રવાત ન્યૂઝ, ડભોઈ. ધરતી બચાવો અભિયાનના રામકુભાઈ કપરાડા, સિનિયર પત્રકાર રાજુદાન ગઢવી, અમૃત મકવાણાએ ગુજરાતના મુખ્યમંત્રીને ખુલ્લી ચેલેન્જ આપી હતી. તેમણે કહ્યું કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે એક વખત મૂળી થાન સાયલા પંથકની મુલાકાતે આવો, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના થાન વિસ્તારમાં ગેરકાયદે કાર્બોસેલની સૌથી વધુ ખાણો પર મોટા પાયે દરોડા પાડવામાં આવ્યા છે.
આ કાર્યવાહીમાં પ્રાંત અધિકારીએ ખનીજ ચોરીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રંગે હાથ ઝડપી પાડી હતી. મૂળી અને ચોટીલા મામલતદારો તેમજ તલાટીઓની ટીમે વહેલી સવારે આ દરોડા હાથ ધર્યા હતા. કરોડો રૂપિયાનો ગેરકાયદેસર કાર્બોસેલનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો, જેમાં ટ્રેક્ટર, ચરખીઓ સહિત કરોડો રૂપિયાનો ગેરકાયદેસર કાર્બોસેલનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન પચાસથી વધુ મજૂરોને ખાણોમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. તપાસમાં ખુલાસો થયો છે કે આ મોટા ભાગની ગેરકાયદેસર ખાણો સરકારી ખરાબાની જમીનો પર ચાલી રહી હતી. ખનીજ ચોરી સાથે સંકળાયેલા માફિયાઓમાં ગભરાહટનો માહોલ જોવા મળ્યો છે. ખાસ વાત એ છે કે આ કાર્યવાહી દરમિયાન પોલીસની ટીમોને પ્રાંત અધિકારીએ દૂર રાખ્યા હતા, જેનાથી ખનીજ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ દરોડા ખાસ કરી જામવાડી વિસ્તારમાં પાડવામાં આવ્યા હતા, જેના કારણે ખનીજ ચોરી સાથે સંકળાયેલા માફિયાઓમાં ગભરાહટનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતાના વિભાગ દ્વારા એલિમકો ઉજ્જૈન અને મહેસાણા તથા ગાંધીનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત દિવ્યાંગજન સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પચીસ ત્રણ બે હજાર પચીસ એટલે કે આજે મંગળવારે વિસનગર શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર શહેર ભાજપ પ્રમુખ ખુશાલભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, સામાજિક કાર્યકર જે કે ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજના આ કાર્યક્રમમાં આ કેમ્પમાં વિસનગર શહેર તથા તાલુકામાંથી મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો હાજર રહ્યા હતા અને સરકાર દ્વારા નિઃશુલ્ક સાધન સહાય યોજનામાં રજીસ્ટ્રેશન કરાવીને લાભ લીધો હતો. આજના કેમ્પમાં દિવ્યાંગજનો માટે ટ્રાયસિકલ, ઘોડી, કાને સાંભળવાના મશીન જેવા વિવિધ સાધનો દિવ્યાંગ ભાઈ બહેનોને આપવામાં આવ્યા હતા. આ બાબતે ભરતભાઈ મોદીએ માહિતી આપી હતી.
અ, મારું નામ છે ગુજરાત પ્રમુખ ભરતભાઈ મોદી. અ, એસ- આ જે જે એલિમકોનો કેમ્પ કરવામાં આવ્યો છે ભારત સરકાર દ્વારા, બહુ સારામાં સારો અને દિવ્યાંગો માટે તો બહુ સારામાં સારો. અગાઉ અગાઉ પણ એક કેમ્પ કરેલો હતો બે હજાર અઢારમાં અને આ ફરીથી કરવામાં આવ્યો છે. અને આ અમારા દિવ્યાંગો માટે તો અતિ ઉત્સાહનો દિવસ કહેવાય કે આનંદનો ઉત્સાહ કહેવાય, અમારા માટે દિવાળી કહેવાય આજે, બરાબર છે. આ ગુજરાતના દિવ્યાંગો માટે દિવાળી કહેવાય. અને અ, માન્ય શ્રી અ, સંસદ સભ્ય હરિભાઈ પટેલે અને જહેમત ઉઠાવી અને અમારા ધારાસભ્ય, લોકલાડીલા ધારાસભ્ય શ્રી અ, ઋષિકેશ પટેલ સાહેબ અને કાકાએ પણ અમને બહુ મહેનત આપ, અ, બહુ જહેમત ઉઠાવી અને મંડપની બધી વ્યવસ્થા કરી.
અને દિવ્યાંગોને બહુ પેલી સેવા અને આનો લાભ આપવાનો પ્રયત્ન કર્યો છે. આમાં આમાં ટ્રાયસિકલ છે, સાદી ટ્રાયસિકલ છે, બેટરીવાળી ટ્રાયસિકલ છે, કોસ ઘોડી છે, વ્હીલચેર છે, બ્લાઇન્ડો માટેના સ્ટીક છે, પછી સીપી ચેર છે, પછી કાને સાંભળવાના મશીનો છે. આ બધી જ વ્યવસ્થા ભારત સરકાર દ્વારા નિઃશુલ્ક આપવામાં આવશે મારા દિવ્યાંગોને. જીવનમાં ખરેખર એક નવો સોનેરી અવસર, સોનેરી દિવસ અમારા માટે ઉગશે કે આ બધાથી અમારા જે જીવનમાં જે જે જરૂરિયાત છે અને જે આત્મનિર્ભર બની શકશે. અમારા દિવ્યાંગો બહાર ઘરની બહાર નીકળતા નથી, નીકળી અને એમના પગભર ઉભો રહેવાનો પ્રયત્ન કરશે બધા.
રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar. Gir Somnath જિલ્લાના તલાળા પંથકના વીસ ગામના ખેડૂતોએ કેસર કેરીના પાકના સર્વેને લઈ અને તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે તલાળા વિસ્તારમાં કેરીના પાકનો સર્વે યોગ્ય રીતે હાથ ધરાયો નથી, જેના કારણે તેમને ન્યાય મળ્યો નથી. આ મુદ્દે ખેડૂતોએ મંગળવારે તલાળા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી ફરીથી સર્વે કરવાની માંગ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે કેસર કેરીના પાકનું ઉત્પાદન અને નુકસાનની ચોક્કસ આકારણી ન થતા તેમના આર્થિક હિતોને નુકસાન થઈ રહ્યું છે. તેમણે આરોપ લગાવ્યો છે કે સર્વેમાં અધિકારીઓ દ્વારા યોગ્ય ધોરણનું પાલન કરવામાં આવતું નથી અને ઘણી જગ્યાએ સર્વે સુપરફિશિયલ રીતે કરી અને ખાનાપૂર્તિ કરાય છે. આવેદનમાં ખેડૂતોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે નવેસરથી સર્વે કરવામાં આવે અને તેમાં પારદર્શિતા જળવાઈ રહે. રાજકોટમાં વધુ એક આગની ઘટના બનતા સહેજ રહી ગઈ હતી. અમીન માર્ગ પર પ્રાઇડ સેફાયર બિલ્ડિંગમાં આગની મોટી દુર્ઘટના ટળવા પામી હતી. બિલ્ડિંગના ઇલેક્ટ્રિક ટીસીમાં તણખા ઝર્યા બાદ આગ લાગી જવા પામી હતી. ઓફિસના મેમ્બર અને સિક્યુરિટી ગાર્ડે તાત્કાલિક ફાયર સાધનોની મદદથી આગ બુઝાવી દીધી હતી. આગને લઈ અને ઓફિસ ધારકે જણાવ્યું હતું કે ખિસકોલીએ બનાવેલા માળામાં આગ લાગ્યા બાદ ઇલેક્ટ્રિક ટીસી સળગ્યું હતું, પરંતુ સદનસીબે ફાયરના સાધનો વર્કિંગ કન્ડિશનમાં હોય મોટી દુર્ઘટના ટળી હતી. ઓફિસ ધારક રવિભાઈએ અન્ય લોકોને પણ ફાયર એનઓસી અને ફાયર સાધનોને વર્કિંગ કન્ડિશનમાં રાખવાની અપીલ કરી હતી.
આજે પ્રાઇડ સેફાયર બિલ્ડિંગ, જે અમીન માર્ગ ઉપર ગોલ્ડન સુપર માર્કેટ સામે આવેલ છે, ત્યાં પાછળ આવેલા ટીસીમાં આગ લાગેલી હતી અને અમારા ધ્યાનમાં આવતા તાત્કાલિક અમે પાવડરનો ઉપયોગ કરી, ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરી અને એને કંટ્રોલ કરેલી હતી.
તમારી સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી. અન્યને શું મેસેજ આપશો?
ફાયર સેફ્ટીના સાધનો બધા તમારી પાસે હોવા જોઈએ, વર્કિંગ કન્ડિશનમાં હોવા જોઈએ અને સેફ્ટીના સાધનોને સમયાંતરે તમે એને રિન્યૂ કરાવો અને ફાયર સેફ્ટીની એજન્સી હોય તેમની પાસેથી અપડેટ લેતા રહો.
ઓકે, શા કારણે આગ લાગી હતી?
ટીસીની અંદર કોઈ ખિસકોલીનો માળો હતો, એ સળગતા આખી દુર્ઘટના થઈ હતી.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.